નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠા એ.સી.બી. એ લાંચિયા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પ્રાપ્ત થતી વિગત અનુસાર, આ કામે બનાસકાંઠા એલસીબીને મળેલ માહિતી અનુસાર, પાલનપુર શહેરમાં અડચણરૂપ વાહનો ટ્રાફિક શાખા દ્વારા વાહન ટોઈંગ કરી પોલીસ હેડક્વાર્ટર ખાતે લઈ જઈ કાયદેસરની કાર્યવાહી કર્યા વગર રૂપિયા 100થી 1000 સુધીના લાંચના નાણાં લઈ વાહન છોડી મૂકતા હોય, જે હકીકતની ખરાઈ કરવા ડિકોયરનો સહકાર મેળવી લાંચના ડિકોય છટકાનું આયોજન કરતા ડિકોયર પાસેથી બાઇક છોડાવવાના અવેજ પેટે રૂપિયા 300ની બંને આરોપીઓ એટલે કે દિલીપભાઈ હીરાભાઈ સોલંકી અને નારણભાઈ ધર્માભાઈ પરમાર તેમ બંને આરોપીઓ માંગણી કરી આક્ષેપિત નંબર 2 એટલે કે નારણભાઈ ધર્માભાઈ પરમાર એ લાંચની માંગણી રકમ 300 રૂપિયા કરી અને લાંચ સ્વીકારેલ તેમ જાણવા મળેલ છે. આરોપી સામે કાયદેસરની કાર્યવાહી કરતી ડિકોય કરનાર અધિકારી એન.એ. ચૌધરી અને સુપરવિઝન અધિકારી કે.એચ. ગોહિલ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.